દહેગામ નગરપાલિકા ખાતે અંદાજિત રૂા.1000.00 કરોડના ખર્ચે વિકાસના કામોનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. દહેગામ નગરપાલિકા વિસ્તારના વિકાસના કામોના કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી, જેમાં આવેલ મહેમાનોને ફૂલઝડી મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું. નગરપાલિકા વિસ્તારના વિવિધ વિકાસના કામો CC road, paver block road, પાણીની line, gutter line, storm water line, પથ્થર resurfacing canal, high mast street light, gate, GVP grill તથા આઉટગ્રોથ વિસ્તારના વિકાસનો અંદાજિત રૂા.1000.00 કરોડના કામના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયા. પ્રસંગે હસમુખભાઈ પટેલ, સાંસદ સભ્ય અમદાવાદ પૂર્વ, બલરાજસિંહ ચૌહાણ, ધારાસભ્ય દહેગામ, અનિલભાઈ પટેલ, પ્રમુખ ગાંધીનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી, વૈશાલીબેન સોલંકી, પ્રમુખ દહેગામ નગરપાલિકા, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર દિનેશ ચંદ્રશાહ, દહેગામ.